જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. થોડી થોડી ભાઈ ઠાર ઝાકર જેવું દેખાય છે. બકાલું છે ભાઈ આપણું, બધું રેડી હો. અને ભેહું માટે આજ ભાઈ ડૂસો હારવાનું ચાલુ કરવાનું છે, ભૂક્કાનું કામ ચાલુ કરવાનું છે આજે. બધી હવે સરવા બરવા જતી નથી, અહીંયા જ હોય છે. અને આ છે ભાઈ માંડવી પીલવાની, ઓલા ખેતર હતી અહીંયા આવી ગઈ છે. અને આ છે આપણું ટ્રેક્ટર, ડૂસો ખડકવાનો છે અહીંયા. એ આપણા જૂના વીડિયો છે, એમાં ઢગલો છે, જો કોઈ જોયો હોય તો. ને કાજુ ખેર નવો બની એ બતાવશું. શેડ આપણે જો આ જામફળી દેખાય ને, એટલો ઊંચો ને આમ ઢારવાળો ને એવો કરવાનો છે, એ આગળ વીડિયો જોતા રહેજો. ચણા અને ગુંદરીને ભાઈ થઈ ગયું જોરદાર, હવે વાંધો નથી. અને હાથીડા બાતીડા બધા ગોવા ગોઠવાઈ ગયા છે. ભેહુંને ડૂસો બૂસો પડી ગયો. હાથી બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. પછી બે હાથી છે એમાં ઓલી બાજુ એ છે પડ્યા છે હજી. મોહિની અહીંયા આવી ગઈ, અમારા અહીંયા આવી ગયો, પંપ અહીંયા આવી ગયો, રાફ અમારે પડ્યા છે અહીંયા. અને આપણું મિની દીભાઈ ઉગતો આવે છે. હવે આપણે જવાનું છે ઓલા ખેતરું છે, બે જગ્યાએથી આપણે જે મોટા ખેતરું છે ત્યાંથી ભરવાનો છે ડૂસો, અહીંયા લઈ આવવાનો છે. અહીં સુધીની પાગેર બનાવવાની છે આપણે. પછી જો ઓલા ખેતરનો માંડવીવાળા ખેતરનો વથીએ કાલે બનાવવામાં ઘટશે તો લઈ આવશું, નકર એ બધું ચાલુમાં કાયમનું ભેહું સારવામાં રાખી દઉં, આ ચોમાં હાટું પેક કરી દઉં. મળી આગળ વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કલોંજીભાઈ જોરદાર હો, અહીં નીકળી આવો. અને આમાં તો ગજનો ઠારે દેખાય અહીંયા જ, કેમ કે પાયેલું હે ગોઠણ આમી તો થવા આવી. જો આપણે ડુસાનું કામકાજ થઈ ગયું છે ચાલુ, જો ટ્રેક્ટર ભરાય છે. અને આજે ભાઈ ડુસાનું કેટલાક દી કામ હાલે જોઈએ આગળ. અને આ કલોંજીભાઈ વહેલી વાવેલી તો નથી, આમાં યુરિયા ને એવું બધું વહેલું જળી ગયું છે, અહીંથી કડ પડી ગઈ છે. થોડીક જમીન સારી, પાણી ભરાઈને હાલે ને એટલે. અહીંયા ક્યાંય ભાઈ હુકારોનો કોઈ પ્રશ્ન છે નહીં, એટલે વાંધો નથી. અહીંયા ઓલા ખેતરમાં હે હુકારો, પણ અહીંયા નથી કંઈ. અહીંયા પૈસા છપાવવા જ છપાવે હારા માયલા, જોરદાર છે લ્યો. ડુસાનું કામકાજ ચાલુ છે જો, અહીંથી કડ પડી ગઈ આખી.
બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં. ભૂકાનું કામ ચાલુ થઈ ગયું. ના ભાઈ, ચોથો ફેરો આવી ગયો છે. એટલે 4 તેરીને 12 દૂન 24 ભારી આવે. આ રીતનો કડકવાનું ચાલુ થયો અને એવડો ગાળો થાય છે ભાઈ. ડબલ લુગડા રાખેલા છે. 24 લુગડા જે આપણે જ્યાંથી હારીને ત્યાં રાખ્યા એટલે ત્યાં ભરેલા કમ્પ્લીટ હોય. ટ્રેક્ટર જાય એટલે ડાયરેક્ટ લોડ કરી જ દેવાનું. અને અહીંયા ખાલી કરી લઈએ તો અહીંયા ભરાઈ જાય. ત્યાં ત્રણ જણા છે, અહીંયા ત્રણ જણા છે. ખાલી કરવામાં ત્રણ, ભરવામાં ત્રણ, તો કામ જાય કાંઈ કા. અને આ લબ છે ને કેટલો ઊંચો ચડી, આ જામફળી દેખાય ને ત્યાં સુધી ઊંચું ચડી જાય ડૂસો. ત્યાં સુધી આ જામફળીને અઠીએ ડૂસો, એ રીતના એટલો ઊંચો થાય. એ આગળ આગળ બનતો જાય અને જો આ રીતના એક દિવાલ કાયદેસર ઊભી થતી જાય. આ તો ભાઈ જેની પાસે ટેલેન્ટ હોય ને એ કરી શકે પાછા. કાંઈ કરવી પડે ભાઈ આમાં જોરદારની. આપણે જો કે ના આવડે, કડકવાળા ખડકે આપણે ટ્રેક્ટર ધોળવવાનું છે. આખા દીમાં 8 ફેરા કે એવું પડી જાય. બહુ જો ઉતાવળ કરી તો 9 પડી જાય. હવે અત્યારે ઉતાવળ જેવું છે નહીં કંઈ એવું ખાસ આપણે, કેમ કે જો આ પ્લાસ્ટિકના લુગડા વરસ તરફાર ગઈને એ થોડાક અવરા લેવાઈ ગયા છે, પ્લાસ્ટિક જેવા લેવાઈ ગયા એટલે લહરવાની બીક લાગે. તો એ આપણે નાળા ઘણા બાંધી તો એ કંઈ કંઈક નિરાતે આપવું પડે, નકર 9 ફેરા પડી જાય. તો એ વાંધો નથી, 8 ફેરા પડી જાય તોય. અને અહીં સુધી આવી જાય ભાઈ, જો થાંભલાની બોર્ડર છે ને અહીં સુધી. એટલે આમાં છે ને 45 વીઘાનો ડૂસો તો માય જ જાય. પછી કદાચ ને બીજો ઓલા ખેતરને જો આપણે માંડવી ચોખ્ખી કરવાનું કામ હાલતું હતું ત્યાંનો જો લઈ આવવો પડશે તો લઈ આવ્યું, નકર આ તો સંભાળવાનો જ છે અહીંયા. મારા અંદાજ પ્રમાણે આ બેમાં પેક થઈ જાય. પછી જોઈએ છે આમ કેટલો ઊંચો ચડાવે, જામફળી જેટલો ઊંચો વધારે વયો જાય ને તો ઘણો બધો માઈ જાય. બાકી બસ જો ભાઈ ભેહું બેહું પડ્યું, ડૂસો બૂસો ખાઈને આરામ ફરમાવે છે. અને વિયામ ભાઈ એક છે અહીંયા, જો આ છે એક છે પાડો આપણો. બસ બાકી છે ને ડૂસાનું કામકાજ અત્યારે ચાલુ છે કન્ટિન્યુ. જ્યાં સુધી ઓલા ખેતરનું ભાઈ આપણે કેટલોક ડૂસો ઉપાડ્યો હોય બતાવશું. એટલે વીડિયો ભાઈ કન્ટિન્યુ બને રહેજો અને વીડિયો ભાઈ સારો લાગતો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. મળીએ ભાઈ આગળ ત્યાં જઈને, ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો બધા.
અને અમારા મહેશભાઈ આવી ગયા ડૂસો હારવા, જો આમ આમ કરે. ડૂસાવાળી પાર્ટી ભાઈ ત્રણ જણા અહીંયા છે અને ત્રણ જણા વાં ખાલી કરવામાં અને આપણે ટ્રેક્ટર ધોડાવવામાં. અહીંનો ડૂસો ભાઈ રહ્યો થોડો ઘણો. હવે ચાર ફેરા ભર્યા અને કદાચ સાત આઠ ઢાળ હવે એટલો છે. હવે બહુ ડૂસો ના થયો, માંડવી બહુ થઈ પણ ડૂસો જાજો ના થયો. જે વારો ભાઈ માંડવી થઈ એ વારો ડૂસો ના થાય. અને આ હે કાંદા પીસાનું બધું. આ ભાઈ આઠમો નહીં પણ છઠ્ઠો ફેરો જાય. પાંચ ફેરા ખાલી થઈ ગયા, છઠ્ઠો ફેરો જાય છે. અને જો હવે ઇલોરા લેતું જાય, માર્ગ એ થોડો ખરાબ છે અને પાછી લુગડા આપણા પ્લાસ્ટિકના છે ને, તો એવો થાય. અને ટ્રેક્ટર હાલે ભાઈ પહેલા ગેરમાં હો, પહેલા ગેરમાં હાલે ને તો એટલા રોદામાં આવે ને તો એ વાં ભૂકે ને તો ભારી તો આડાહવડી થોડી ઘણી થઈ જાય. જોકે ભાઈ સારા છે આપણા, એ પડતી નથી એટલું, એટલું સારું છે. અને આ રસ્તા પછી ડામર આવી જાય, પછી ભાઈ થોડીક વાર હાકી શકે, બાકી જાજુ હાલે નહીં, થોડું થોડું જ હાલે. અને આમ પડશે એમાં ભારી આપણે ટ્રેક્ટર દેખાતું નથી. જો થોડી ઘણી તો લહર જ ભાઈ, વાંથી હાલતા થાય ને દાદા. બાકી બધે ભાઈ હજી તો છતરું ભર્યા હે. અને આ હે રાજમા ભાઈ, સામે રાજમા. અને વાં ભાઈ આપણે ડૂસો ખડકવાનું એમને એમ કામ ચાલુ છે. અને અહીંયા આપણે જે મને છે કાલે સાંજે પૂરું થાય કે બપોરે પૂરું થાય એટલો ડૂસો હજી છે. એ હું ભાઈ રાખવી હેલ્પી નથી, બહુ જાજે એવા મહેનત કરવી પડે, ડૂસો હારવો ને મલક કરવું પડે ભાઈ, પોદરા ઉપાડવા, દોવ્યું, નાખવું ને પાવું ને નેવરાજ ના થાવ ભાઈ ભેહુંમાં. જોકે છે પૈસાની આવક જબરી એમાં, તો યાર ઉપડે તો થાય. મેન પ્રશ્ન ભાઈ આ નડે, ડૂસા હારવા ને એવું બધું કરવું નહીં. આમાં હારતા હારતા ક્યાંક આમાં એવી રીતના ભારી લહરી જાય તો અને પાછું વળી પીડાવું. આ ભાઈ નવ દાંતે જીરું વાવેલું છે, જો આમાં દેખાય જોરદાર નીકળ્યું. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.